કયા કઈ નંબર? અરે હા હા, બોધું ના પડે એમ ના એમ થતું નહીં.
કઈ લપાઈ ગયો? કઈ નાખીને આવ્યો?
મારે એવું નહીં એટલે પચાસ હજારની માફાઈ નહીં.
કઈ પેન્સિલ?
હવે ત્રણ પકડી રાખજો.
સોળસો રૂપિયાનો કપાસ.
હા, પકડી રાખજો. હાલો,
દોઢસો નું
હવે કે સોળસો આવશે.
એમાં દોઢો રહી ગયો.
પાંચસો રૂપિયા કપાસ પંચે નો ના, પંચે
આપા લાય ભાઈ.
તમે પેલા તો કયા કરી
એનો ના
આ કેટલું વીસ થઈ ગયું? વીસ થયું ને?
જો અહીં પગાર લે કોમને એ લોકોને કાઢું બધું. અમે જઈએ કોમે કાઢું અને પૈસા કાઢે.
હમ હમ
માલ લગતા નથી. બધું સારું છે.
મિસ્ત્રી ના કહેશો કશું એમ કહી દો.
ભાઈ, હું એક દાડો રહેતી ને એક દાડો મારું કામ ચાલુ હતું. આ ત્રણ વર્ષથી કામ ચાલુ છે. તે કોઈ દાડો કીધું તો આગળ તઈ વીડિયો બનાવ્યો એ વાતનો છે તારી જોડે જવાબ? ભાઈ બનાવી પાંચ હજાર રૂપિયા હું મોહર આલો. મને પૂછ્યું, અજીતને પૂછ્યું, સરપંચને પૂછ્યું, લેખિત છે તારી જોડે?
તમારી જોડે છે સાત બારની? અહીં તમારું કઈ નામ બતાડે છે?
હવે આખા મમ્મી દબાણ કરેલું છે, આ દબાણ મારું દબાણ છે.
અને તો કઢાવો ને.
હું ને આ અમારો હક છે અહીં યાર.
એટલે અહીં કોનો હક છે?
અરે કાકા કહો, અહીં કોઈનો હક નહીં.
થોડો કોઈનો હક લાગે પાર પર ના હોય હક યાર.
પાર ઉપર ગોમનો છે.
હક તમારો રોડ બાપુ, હક રોડ થી પાર હોય, પેલપા રોડ થી અહીં પા રોડ થી કોઈ.
આ સીસી રોડ બાપુ મેલેલો છે બધો એનો સીસી રોડ હવે મંજૂર થયેલો છે.
અરે મારા મારી જમીન જે હોય તો આ નાખડજી વાળો રોડ કાઢ્યો આપણે વેમાલી મોડી વાળો, બસ મારું ખેતર જતેલું તો દબાણમાં જ્યું, શું કરવાનું?
આજે એમણે તું કહે પણ તે મારો વીડિયો ચમ બનાવ્યો? તઈ ચમ નહીં બનાવ્યો?
એટલે વિડીયો બીજો તમારું કામ એવું હોય તો બનાવ્યું હોય,
હા, તો મારા અહીં નહીં, મારો વિરોધ છે નહીં બનાવી દેવાનો.
શેનો વિરોધ? અહીં તો કઈ થોડી તમારી જમીન છે.
મારી જમીન છે બોલ.
લાવો ને પણ પુરાવો લાવો, લાવો નકલ લાવો.
શું છે મારા મારી જમીન છે નહીં ભાઈ, મારો પુરાવો કો.
ચાલો તમારી જમીન હોય તો નકલ લાવો, બતાડો.
આ પુરાવો મારો છે, ગોમ જોડે મારી જોડે છે.
તમે સર્વે નંબર લાવો તમારો.
કો
અરે ગોમ તરિયાની સર્વે નંબર કોણ કાઢીને આ લાવ્યો છે? ચિયો ક્યાં જોડે છે?
શું તે ગોમે આખો ગોમનું દબાણ છે, આખો ગોમમાં દબાણ છે ભાઈ.
ગોમ દરિયાનો સર્વે નંબર ક્યાં જોડે છે? અરે કોઈની જોડે ના મળે દોસ્ત.
હો, આખા ગોમમાં દબાણ છે
ગોમ સર્વે નંબર લાવો, લાવો તમે, તમારું હોય તો મને કાઢી બતાડો. એકનું તો કાઢી બતાડો ગોમના તરિયાનમાં કે હું કાઢી બતાડું.
ભાઈ. અમારે મંદિર બનાવશે, અમારે મંદિર બનાવવાનું છે, અમે કઈ જઈશું હો, અમારે અહીંયા જ બનાવવાનું છે પણ
સર્વે નંબર લાવો હેડો. અરે પણ તમારું બનાવો તો બનાવો ને, નહીં પાડ ગણી
સોનું પણ
હો અમે જ્યારે બનાવ્યા આ એટો અમે શું કરવા લાવીને મેલ્યો ભાઈ?
કોણ બનાવો? પોતાનું પ્રાઇવેટ મંદિર કોઈ પણ બને નહીં.
અમારે અમારે કઈ જવાનું ભરી કે તમે તમારા ઇલાકામાં બનાવો બનાવો.
પોતાનું જો અમારી ઇલાકા યાદ છે ને, ગોમ તરીકે ઇલાકો જ હોય યાર.
હા, અરે અમારા ઇલાકામાં અમારે અમારે એટો આવીને પડી છે ભાઈ.
ગોમ તરીકે ઇલાકોની અને ગોમના વહીવટદારોનું જમીન નહીં હોય તો માલિકી ગોમના જ લે ને યાર.
ના જોવો જોઈ લે તું, એટો પડ્યો છે. અમારે મંદિર બનાવવા બનાવ્યું છે ભાઈ, એટા ઉતારીએ છે અમે, બરોબર? કે દેખાય હું ખોટું કહું છું?
એવું થોડું છે. ગોમ જ જો ગોમ ગોમનો વહીવટદાર હોય ગોમ જ કરતું હોય.
હું ખોટું કહું છું? હું ખોટું કહું છું? મેં એટે ઉતારીએ છે અહીંયા બનાવવા સારું.
તો અત્યાર સુધી તમે કશું કેમ ના કર્યું?
અમારે કાલે ઉદઘાટન છે, કાલે કરવાના અમે. ચમ કે આજ મકાન સંકટ
પણ કરો ને, આ રહી પાર ગણી કરો, પેલપા કરો. ચાલો પણ અમારે અહીં કરવું છે તો પણ
અમારે અહીં બનાવવાનું પર બોલ. અમારા ઇલાકામાં અમારે અહીંયા અમારા અમારા સંવિધાનમાં અમારે કરવાનું છે બોલ. આટલે તમે બનાવો, વાંધો નહીં, પેલપા બનાવો, અમારી માલિકીની છે બોલ.
એટલે હું હતા એટલે કઈ અહીં કોઈના માલિકની ના હોય, પણ લાવીને તું પુરાવો,
પણ અમારે અહીં બનાવવાનું છે, અમારે જોડે શું તે અમારે અહીં બનાવવાનું છે બોલ.
પુરાવા દે. ચાલ છોડ દઈએ,
તારે ચાલે કરી લે જા.
તારે ચાલે એ કરજે તું.
હમ
આ ગામની તરિયાની જમીન છે, તારી માલિક નહીં, સમજી લે બરાબર.
પણ અમારે અહીંયા જ બનશે મંદિર. અમારે મંદિર અહીં બનાવવાનું છે. એટો અણી સીધી છે ભાઈ.
તારી માલિક હોય તું ના બનાવતો, તાર વાડામાં હું બનાવું, પાટો દોરું નહીં દોરવા દેવાનો યાર. શું માથાકૂટ?
મારે એટો આવીને પડ્યું છે, મારે અહીં બનાવવાનું છે બોલ.
હું અહીં આ રોડ થી નીચે ઉતરીને પાટો દોરું નહીં દોરવા દેવાનો, બરાબર.
મારે અહીં બનાવવાનું છે પણ મારે એટો આવીને પડ્યું છે અહીં હું અહીં મારે અહીં બનાવવાનું છે ખબર.
અહીં તો કોઈની હક નહીં, અહીં ગોમનો હક લાગે છે, અહીં ગોમનો હક છે. બોલ તારે શું કરવું છે?
મારે અહીં બનાવવાનું છે બોલ. તારે શું કરવું છે?
પ્રાઇવેટ મંદિર ના બનાવાય પાર ઉપર.
પ્રાઇવેટ પોતાની માલિકીનું મંદિર પોતે કોઈ દાડો થાય નહીં.
મારું પ્રાઇવેટ નહીં, મારું પ્રાઇવેટ નહીં. આ પ્રાઇવેટ એનું મંદિર છે,
આ ગોમ આ ગોમનું મંદિર છે, ગોમમાં થશે,
આ પ્રાઇવેટ એનું નહીં મંદિર,
ગોમનું નહીં,
ગોમ વાળો ગમે તે ઈચ્છે
રામદેવજી નું મંદિર
ગોમ
કરશે.
પ્રાઇવેટ ના કહેવાય એનું.
વાળાનું મંદિર નહીં. આ નહીં ગોમ વાળાનું.
તો કોનું છે?
તે પત્રિકા જોઈ છે?
એટલે ગોમ વાળાનું છે યાર.
નહીં ગોમ વાળાનું.
આ મંદિર ગોમમાં થશે, ગોમનું નહીં તો કોનું થશે?
ગોમ મેં પત્રિકા તે જોઈ કોની છે?
છે
ગોમનો ઉલ્લેખ કઈ છે?
ગોમમાં બને, ગોમનો.
પત્રિકા ભાઈ સફાઈ છે?
કાર્ય બનતું હોય તો ગોમનું જ હોય.
પત્રિકા મેં પચીસ છપાઈ છે, પણ પત્રિકા અહીં વીસથી પચીસ લાખનું મંદિર બનવાનું છે, તો એમના નામથી જો આ મંદિર બની જતું હોય તો એમનું નામ લખીને પત્રિકા છપાવે, મને કોઈ વિરોધ નહીં. એ ભાઈ ભલે વિરોધ કરે, પણ હું હા
ભાઈ તે મેં વિરોધ મેં મેં કર્યું બરાબર. ગોમડો કમાતેલો,
કોમ કાર્યમાં યાર કોઈને આડાજી
એ
ગોમ કમાતેલો, ગોમ કમાતેલો બરાબર.
ના કરવાની હોય.
તાણે એને કેમ ના?
આ આ કાર્ય ગોમનું છે, બરોબર? તમે આડાજી કરીને શું કરવાના છો?
અને મેં હું ગોમડો હતો ને,
ગોમ તારે તો બનાવે, આજની તારીખે બનાવે. તમારા કશું ના થાય, કાટકોઈ ના થાય, તમારે કાટકોઈ ના થાય.
ગોમ તારે તારે ને, ગોમ તારે તારે ને.
લેને કહી દઉં
અને થશે મારું કોઈ ભાઈ એવું નહીં, સમજ્યા?
તા તું લેખિત લાય, ચલ
તું લઈને હું બનાવે તો બનાય જા.
તું લાય તા લેખિત.
તું લઈને હું મારું હું લેખિત લાવ્યા વગર નહીં બનાવું, હું લેખિત લાવ્યા વગર નહીં બનાવું.
તારે બનાવવાનું છે મંદિર, તું લેખિત લાય મને મને એમ બતાડ કે આ માલિકીની છે એમ, જમીન મારી માલિકીની છે એમ બતાડ દો.
મારે એટલે હેઠો પડી રહ્યો છે. શું છે? મારે હેઠો હેઠે ચમ પડી રહ્યો તને ખબર છે?
ખાલી ખોટા શું લે રૂવાબ કરો છો યાર ખાલી.
મારે હેઠો ચમ પડી રહ્યો?
અરે પડી રહી હોય તો આપે ને બીજે
ઓય, એવી હોશિયારી તું વાપરતો નહીં.
કેમ?
તું બનાવી મારી હેઠો ચમ પડી રહ્યો ખબર છે?
એટલે તને તને એકલા પરવાનગી હોશિયારી વાપરવાની
પણ નહીં પરવાનગી મને નહીં આલી, મેં નહીં બનાવી.
અહીંયા જ બનશે. બોલ તારે શું કરવાનું છે?
અહીંયા જ મને ચાલ તારે જે કરવું હોય કરી લેજે, અમે નહીં બનાવે, નહીં બને બોલ, નહીં બને અહીં.
તારે જે કરવું હોય મંદિર અહીં બનશે. બોલ અહીંયા જ બનાવવાનું છે. આ ગોમ કેસન બનાવવાનું છે, મંદિર અહીં બનાવવાનું એમ.
ગોમ શું કે છે? ગોમ કે છે તાર બોલાવે ભેગું કર ગોમ.
અરે કાલે ભેરું કરવાનું છે, આવજે ને તું
આ ગોમના થોડા, બહારના થોડા છે.
તો
પંચમાં આવજે. આ આમંત્રણ આલ્યું તારો અહીં લે.
આ ગોમ વાળાનું આમંત્રણ આમંત્રણ પત્રિકા શું છે?
અરે બધા ભેરા કરીએ એટલે તને અત્યારે અહીં આમંત્રણ આલું પહેલું કે કાલે આવીને તું હાજર રહેજે.
આજે તો કહું છું ને, પણ પહેલા મને ચમ ના કીધું?
આજે નહીં,
હું ગામડો મોણે નહીં.
આવું થાય તાત કે
શું કે
આવું જે દાણ બને તે દાણ જ કહેવાનો વારો આવે. કઈ ઓલટોન ટોલટોન ના કે કોઈ.
આજે પત્રિકામાં શું છે એનું લાખ હસમુખ કુમારનું છે આ તો મંદિર શું છે?
એટલે હસમુખ કુમાર નું ના હોય, ગોમ તરિયા પર થતું એટલે ગોમનું જ હોય.
ના કશું ના હોય ગામનું.
કોણ કે ના?
રામદેવજી હસમુખના બાપાના એકલા છે?
એમનું હોય તો એમને ઘેર ના બનાવે,
અરે આવું આવું ના વિચારશો.
ના ના, રામદેવજી હસમુખના
એમને ઘેર બનાવો ને, પણ
ગોમ કાર્ય થવા દો.
બાપાના એકલા છે?
એમનું હોય તો એમને ઘેર આ ગામનું
કશું થતું
એમણે ઘેર બનાવો ને
છે, ગામમાં બનાવો.
હોય તો ના રોકશો, આડાજી ના કરશો ખોટા ખાલી. તારી માલિક એમ પાટો દોરે તો તું હારણ કે તો એને કે ભાઈ ના દોરાય.
તો ભાઈ મારી માલિકીનું મહેર દબાણ છે મારી
ના
બોલાવો તલાટીને, બોલાવો અહીં
અને અહીંયા જ બનાવવાનું મારે
હોય યાર આટલે બધે.
તલાટીને બોલાવો,
એમ તો હેલું રહ્યું મારું ચાલ્યું, મન કોણ હાલે ભાઈ?
બરાબર.
ભાઈ.
ફોન
આ તાડા કર
તે લઈ લે પણ કોણ નાખે છે?
કરો તલાટી.
કોણ હાલે?
કોણ નાખે છે? કોણ કે?
તલાવમાં ગયું સર્વે નંબર હોશે. અત્યારે હું ભાઈનું ભરો છું, કોઈ હાલવા તૈયાર નહીં.
હા પણ લઈ લે, કોઈ નાખે કઈ? આ અહીં સર્વે નંબર કોણ હશે ખબર છે તને?
તલાવમાં ગયું એમ કઈ ઉભા રહી જાય.
આ સર્વે નંબર અહીં કોણ હશે ખબર છે તને?
ગામ એમ કે ભાઈ તલાવમાં ગયું એમ કઈ ઉભા રહી જાય.
અહીં સર્વે નંબર કોણ હશે ખબર છે તને? જો તારો સર્વે નંબર તો અહીં સર્વે નંબર મારો છે, તમને ખબર ના હોય તો અને કોઈને પૂછો તો પૂછી લેજે.
બતાવીને તું લાય યાર, તું કઈ લઈ તો બંધ કરી દઈએ. ના હોય યાર કોઈ દાડે. અત્યાર સુધી કોઈ ઘડ્યો જાજોય નહીં, જાજોય નહીં, જાગે નહીં.
અહીં સર્વે નંબર મારો છે, કોઈ ઘડિયાળ પૂછો તો પૂછી લેજે.
અરે હોતું છે આટલે બધે.
તું બોલ્યો ને એટલે મારે બોલવું પડ્યું ભાઈ કે તારા આગળ મારો સર્વે નંબર. અહીં મારો સર્વે નંબર કોઈને ગબડીને પૂછી ને ભાઈ, અહીં સર્વે નંબર મારો છે અહીંયા કરી આટલા આ રંજી નાખી ત્યાંથી પૂછી તું કોકને.
મારો સર્વે નંબર છે, હજુ તાળ હોશે ના હોય. એ તલાવમાં ગયું એ ગયું, મેં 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 કાઢ્યું ગયું ભાઈ.
હા એમ બોલ સીધી છે. આ સર્વે નંબર મારો છે.
ખબર ના હોય તો જોઈ લેજે, અને જોવું હોય તો હું તને બતાડું કાઢીને.
એટલે મારે ગયું અને ગામને હાલ દીધું, છોડી દીધું.
આ ગામડે ફરી મેં હાલ દીધું છે બાપુ, પણ સર્વે નંબર મારો છે.
પછી એટલે એવું નહીં થવાનું કે તલાઈની પાર પર એટલે આપણે હકદાર થયા, આવું ના હોય યાર.
આ સર્વે નંબર મારો છે, તને લાગતું ના હોય તો જોઈ લેજે.
ખોટી આડાજી આડાજી ના કરશો.
થઈ નથી સર્વે નંબર મારો છે.
કોમ કમ્પ્લીટ માણસ થઈને તમે બહાર પૂજો ને પછી અંદર તકે નડો એમ ના ચાલે યાર.
તું કહું છું કે આ સર્વે નંબર તારો છે, લેખિત છે, હું તને લેખિત બતાડું
એટલે લેખિત તું લાઈન પણ બંધ કરી દઈએ, નહીં બનાવું.
તો સર્વે નંબર મારો છે એવું તને બતાડીશું.
શું યાર, લેખિત તમે લેખિત લાવો, બંધ નહીં કરવું એની માઠો કાઢ્યું.
મારો સર્વે નંબર છે એવું તને લેખિત બતાડ દઉં. હો અરે ગોમ તું નહીં તો તારે હું કે તારું તો મારું યા નહીં, મારે જૂથ છે ને.
પણ નહીં અહીં આપણે મારું ગયું, મારે ગયું જ ને,
આ સર્વે નંબર મારો છે, અહીં નહીં લાગે છે.
મારે ગયું કઈ એમાં બાથો મારવા ના જવાય.
ખબર્યું?
ગોમ હંગાત
અહીંથી મોણી ત્યાં સુધી, પેપરા સુધી
ગોમ હંગાત બાથો મારીને શું લાભ્યા?
આ સર્વે નંબર મારો છે. તું કહેતેલો એટલે તું નહીં કહેતો, પણ હું તને કાઢી બતાડું
એટલે પણ તું કાલ લઈ સર્વે નંબર લાય, નકલ લાય, બધું લઈ, આપણે છોડ દેવાનું.
તો બધું છે મારી જોડે. સર્વે નંબર મારો છે, મને પૂછ્યું નહીં એટલે મારે નહીં થવા દેવાનું.
હા ભાઈ, તારો હોય તારે તારે બનાવવું હોય તારે જ પાર, પણ બનાવી નહીં.
બોલ,
પણ
હું બનાવીશ, મારા સર્વે નંબર બનાવીશ,
તારા સર્વે નંબરો બનાવવું બરોબર, પણ ગોમનું કાર્ય છે ગોમમાં થવા દે.
સમજ્યા? આ મારા વડીલે મારું આલેલું છે, આ સર્વે નંબર મારો છે.
નહીં ના હોય યાર, એમ બધું એમ ના હોય.
અરે બાપુ, કોકને પૂછી દોજે, પૂછી લેજે.
બાપુ શું પૂછવાનું?
તું કહેતેલો ને એવું કે મારું સર્વે નંબર ત્યારે બોલ્યો ને તું, એટલે મારે બોલવું પડ્યું.
આ આખો સર્વે નંબર એનો માલિક કોણ છે, શું છે, આપણે જાણતા નહીં.
એટલે આ મારી ભોગ આલેલો મારા દાદાની જમીન છે.
ના હોય કોઈ દાડે.
અરે પૂછીને આવજે પછી જા, કઈ સુધી તો નહીં થાય.
શું
આ સર્વે નંબર મારો છે, હું બતાડું તને. તો પૂછીને આવજે ને ભાઈ કે ગામવાળાને.
હોતું છે યાર? ગોળા જેવી વાતો ના કરશો, ખાલી ગોળા જેવી વાતો ના કરશો.
અરે ગોડાજી તું વાત કરું, હમણાં કરીએ.
અને કાર્ય થતું હોય થવા દો, અટકાવશો ના.
આ તો અટકાવવાનું પર પૂછવું પડે ભાઈ.
પરમિશન લીધી પેલા? પરમિશન લીધી મેં અહીંયા.
એટલે પરમિશન તો બધું
હા,
કોણે કોણ
મળશે, પરમિશન
પરમિશન લીધું છે તલાટીનું
જોડે લીધી? કોણ જોડે?
આવશે મળશે.
ને
કોણે કીધી? કોણે કીધું?
તારે પંચાયતને ઠરાવ જોઈશે તોય મળશે.
ઉપરથી લીધું. એ ભાઈ બતાવી ને.
કોણે કીધું તમને પરમિશન?
હાર તો પણ ને
કોણે કીધું?
અરે કાલે
તો કાલે તો મળી જાય, તો કાલે
અમને તો ખબર જ નહીં.
હા
બનાવો ને.
ક્યાં આવો ને?
કાલે પંચાયતને ઠરાવ લાઈન મેલ
મળવા આવ્યા ગયા કોઈને?
હા તો મેલ દેજે, બનાવી
દઈએ,
કોને? અહીં મળવા આવ્યા કોઈને?
દેજે.
કઈ અમારા ઘરમાં કોઈ મળવા આવ્યા?
પણ તારે કાલ પંચમાં આવવાનું હોય.
હા હા કાલે નહીં એટલે તું કાલે આવે એટલે
મળવા આવો ને એકવાર.
બોલાવીએ, બોલાવીશું એટલે આવજે. તારી માલિકીનું હોય તો ના કરવા દઈશ.
આ માલિકીનું મારીનું છે, ખબર છે.
તારે યાર શું આમો વાત?
આ મારા દાદાઓનું છે, તને સર્વે નંબર બતાડી દઉં.
અરે ભાઈ લાય તું.
તા તું બોલે ને કે મારો સર્વે નંબર થઈ છે.
હા તો મારો ગયો અને ગોમના ગોમના લીધે છોડવો પડ્યો,
આ તો મારો ગયેલો છે, ખબર, આ મારો ગયેલો છે. એ ના જો તો જોની ને તારા મગજની માં રહ્યો કાઢી નાખજે.
મેં છોડ્યો.
આ માહી છોડેલો છે, પણ તું હક કર તો મારે હક કરવાનો છે.
જે ગોમે લીધું એ કોમ થવાનું.
આ મારો ગમે આલેલો છે બાપુ, સમજણ પડી?
શું યાર, ખાલી ખોટા થઈને અને થવા દો.
આ હક મારો છે અહીંયા ઘેર.
ના હોય કોઈનો હક યાર, મારોય ના હોય તારોય ના હોય. ને યાર, ના હોય યાર.
અરે મારો સર્વે નંબર છે યાર.
હરીશ ખોટો ખાલી
પૂછી દોજે બાપુ કોકને, તારા ડોહાણ પૂછી નાખજે અને ફરી મારા જોડે આગળ કહેજે.
ના હોય. શાંતિ રાખ, હું શાંતિ રાખી, મેં શાંતિ રાખીને જવા દીધું.
અને હું ના જવા દો. મને પૂછ્યું હોત તો કે કોનું છે, શું છે ભાઈ, પૂછ્યું હોત કે ના પૂછ્યું હોત?
એવું થોડું છે યાર. એટલે આવું નહીં ઈચ્છવાનું.
આ સર્વે નંબર મારો છે, હું મારી કોઈ ખીલ્લી ના હોય આડા ખીલ્લી, પણ તમે તમારી હોશિયારીમાં હોય તો નહીં થાય.
તો કાર્ય થતું હોય તો એમાં આડો કિલો નહીં કરવાનો, થવા દેવાનું, થવા દો બસ. તમારે કરવું હોય તો આ રહી જમીન નહીં પણ ખુલ્લી છે, કરો.
આવો ભાઈ તમે, હું તમને જે જોઈએ લેખિત આલ દઉં છું.
એટલે કાલે બધું પંચ બે હતા, આપણે કરશું નિકાલ, શાંતિ રાખ.
મારો સર્વે નંબર સર્વે નંબર બતાડી બતાડું, હું લેખિત બતાડું છું બાપુ. ચોપડો ખોલીને હમણાં આલ દઉં છું તને. હો, જ્યાં જો તું કોને જોશે બોલે, તારે જોવે છે ને?
એટલે બધા એ મોક્ષે જો આ ગામ કાર્ય થાય છે એટલે મોક્ષે તો હાલવું પડશે તાર.
મારો સર્વે નંબર એવો છે, તારું જોવે છે ને? પણ મારો છે એટલે નહીં થવા દઉં ફરી.
એવું ના ચાલે, મારું છે, આ મારું હોય કોઈનું હોય ના,
હા, આ સર્વે નંબર મારો છે એટલે નહીં થવા દઉં.
એવું તું ઈચ્છું એ ખોટું છે. મારું છે એ વાત ભૂલી જવાની.
હા, એમ આ સર્વે નંબર મારો છે, બોલ.
મારું છે એમ તો ઈચ્છે જ ના, બોલે છે જ ના. સર્વે નંબર તું ઓમ છે તેમ છે.
તું તલાવ બોલે કે મારો સર્વે નંબર તઈ છે તો ગયો.
તલાવની પાર પર મારો સર્વે નંબર હતો તોય ગયો.
આ મારો સર્વે નંબર છે, જોઈ લેવું હોય તો જોઈ લેજે અને પછી બનાવી દેજે, તારો નહીં એમ કહી તો.
એટલે મેં તો મારે તો શેડન જમીન હતી તોય ગઈ છે ભાઈ.
આ આ મારે નથી શેડો મને, આ મારો સર્વે નંબર શેડો નતો
અરે તમારા રોડ પડ્યો હતો તે દાડ માલકી હતા તમે કઈ ગયેલા.
ભાઈ. અમને પૈસા મળ્યા છે
એટલે પૈસા મળ્યા તે કંઈક થોડું છેક સુધી ના ના હોય યાર, વાત કરો છો.
ભાઈ, અમારા હો સર્વે નંબર છે હો
તલાઈની પાર આવી હતી પછી હક કોઈનો ના લાગે, ગોમ તરિયાણા જ હોય.
ભાઈ. કઈ છે ગોમતરિયાણી એવું લખેલું
એટલે ગોમ તરિયાણ કોઈની નકલ નહીં નીકળે.
તો?
તાર કઢાવી હોય તો કઢાઈ લે જા.
પણ લખી તો મારી જોડે છે, તાર જોતું હોય તો.
ગોમ તરિયાણ કોઈની નકલ કોઈ જોડે નહીં.
આ સર્વે નંબર મારો છે એવો મારી જોડે છે, મારી જોડે છે. પંચાયતમાં નહીં મળે તને
તું કઢાઈ લાવજે, કઢાઈ લાવજે. કાલ પાંચ પૈસે તાર મોકશે ને તાર જોડે તારે લાઈન આલજે, બરાબર?
તો. કોઈ પણ પરવાનગી મારો સર્વે નંબર છે, કોઈની ગમે તે મારે કોઈ કહેવાની જરૂર નહીં, મારે મળવાની જરૂર નહીં, સમજ્યા?
પણ ગોમ બેસે પાંચ પૈસે તે તો મોકશે નહીં યાર.
ગોમ બેસે તે દાડે કહો દેખા જાયગા.
એવું થોડું છે કે માલિક કઈ થઈ જવાય, ઓમ થઈ જવાય, ના થવાય.
માલિક છે બાપુ, અમે
એમ ના હો થવાય.
અમે માલિક છે અમારો, અમે ભાઈ આલેલો છે બાપુ અમે.
ના હોય યાર, ખોટી વાત.
હા, પણ પૂછીને આવજે ને તું બનાવવા.
એટલે પૂછવાનું કોને? ગોમને પૂછવાનું, પાછું બીજા કોને પૂછવાનું?
હા, એમ કોણે પૂછવાનું?
ગોમ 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 તરિયાની જમીનમાં, ગોમ તરિયાની જમીનમાં કોને પૂછવાનું?
તમે માલિક થઈ જાઓ તો. આ તો ગોમ તરિયાની તમે માલિક છો, હા તમે માલિક છો આ જમીનના, આ જમીનના માલિક છો તમે.
ગોમ જ હકદાર કરે, ગોમ જ હકદાર થાય. તું યાર ખોટી વાત ના કરે.
તો ગમને ગમને પૂછ્યું છે બાપુ?
ગોમને પૂછ્યું છે કાલે પાંચ ભેરું કરીએ એટલે આપણે આવી જશે ને.
કઈ પૂછ્યું છે? અરે કાલની કઈ માથો બધો બધો પત્રિકા આલી દીધી છે.
કાલે પાંચ ભેરું કરીએ એટલે આવજે. મંદિર અહીં બનાવવાનું છે અમારે, તાર
નહીં બને તારે ચાલે કરી લીધી.
અહીં બનાવવાનું છે બોલ.
અહીં નહીં બને, આ મારી માલિકીની જમીન છે, તારે લેખિત જોતું હોય તો મળી જશે.
અમે ઠરાવ લાવીને મેલ્યો છે એનું શું?
આ જે કોઈ તું ઠરાવ લાગશે હું તને આલી દીધું,
ઠરાવ લાવીને કાલે તને સામેલ કરશું.
આલી દીધું
પંચમાં બોલશે તો અહીં તારી માલિકી નહીં થાય. અમે મંદિર અહીં અહીંયા જ બનાવવાના છીએ.
તો અહીં તો નહીં બને લ્યા, અહીં ના બને.
એટલે અહીંયા જ બનાવવાના.
મારો સર્વે નંબર મારો છે,
તું ના કહું તોય અહીં બનાવવાના.
અહીં નહીં બને, સર્વે નંબર મારો છે, વટકી તો નહીં બને. હા, તારો મારો છે ને, તમે મને હાલો મંદિર બનાવવું છે તો હાલ દેવાનો.
તો એમ તો તમે કાબુલ નહીં થતા.
કઈ નહીં થતા યાર.
અહીં અમારે બનાવશે એમ આમ કહો છો તો આહાડા છે મારો તો હોશિયારીની વાત નહીં કરવાની.
આ તો તમે હોશિયારી મારો એટલે અમારે હોશિયારી મારવી પડે. અમને નહીં પૂછ્યું ભાઈ,
પૂછવામાં આવે તો કે ના એ તો અમાર માલિક છે એમ બોલો તમે.
ભાઈ નહીં પૂછ્યું અમને, અમે નહીં પૂછ્યું અને ગામડે નહીં પૂછ્યું. આ પત્રિકા બનાવી ત્યાં આગળ
આવું ના ચાલે. અને આવી આડાજી ના કરે. હું ચોખ્ખું કહું, કોઈનું ચાલ્યું નહીં ચાલવાનું નહીં, કોઈનું ચાલ્યું નહીં ચાલવાનું નહીં.
મારે
બોલ.
સાચું જ ચાલે, ખોટું ના ચાલે.
અને મંદિર અહીં બનશે,
હોશિયારી નહીં બને, અહીં નહીં બને હોશિયારી.
હોશિયારી નહીં, મંદિર અહીં બનશે.
જા
ગામ તરિયાની છે એટલે વાત છે.
હોશિયારી થોડી છે યાર મંદિર બનાવવાની.
નહીં બને, આ ગોમ તર્યો નહીં.
એટલે હોશિયારી નહીં, હોશિયારી નહીં ભાઈ.
આ મારી માલિકીનું છે આ જગ્યા, આ જગ્યા મારી માલિકીની છે.
ના એમ કોઈ માલિક કોઈ ના હોય.
અરે હું બાપુ બતાડીને બતાડીશ તને,
બધા શાંતિ રાખો.
શાંતિ નહીં. આ માલિકીની જગ્યા છે.
ના હોય માલિક, ના હોય
આ જગ્યા માલિકીની છે, તળાવનો સર્વે નંબર આલ્યો છે અમે, સમજ્યા?
હરીશ, વાત ખોટી પડે. વાત ખોટી પડે એકદમ.
તું આ રોડ રોડ કરું છું ને, એ કોનો સર્વે નંબર છે તને બધું બતાડી દઉં. અને આવજે ને જોવા.
બધું ના હોય યાર, ગોળા. બધી એમ બોલો તો કે એમ પોતાનું થઈ જાય, ના હોય,
હા ભાઈ, છે ને નહીં થવાનું છે
ના થાય. હું કહું ના થાય, પોતાનું કરવા જઈએ ના.
હો. આ માલિક હું બોલું, વટથી બોલું, હું જાણું છું, તું જાણું છું? અને ના જાણું તો તાર ડોહાને પૂછી લેજે.
ગૌચરે હું છેડતો હોય તો કઈ ગૌચરે હોય, કોઈ મારું ના હોય.
ગૌચરિયાની વાત છોડ દે, તું અહીંની વાત કર.
એટલે અહીં આ ગૌચર જ કહેવાય, તલાઈને પારે આવી સીધો.
આ સર્વે નંબર છે, સર્વે નંબર છે,
અરે તમારે ના હોય, હોય જ ના.
સર્વે નંબર તલાવ મેં ગયેલો છે બાપુ.
તું લાઈન સામેલ કર, હું મેં બતાવી દઉં.
કોને? તું મારો સાહેબ છું?
ગોમને ગોમને
તું મારો સાહેબ કઈ?
પોલીસ બોલાવી દો.
બોલો
ગોમ આ બના ગોમ બનાવવામાં કશે
ગોમ માર જોડે નહીં માગતું,
બોલાવીને ફોન કરીએ.
મંદિર હું નહીં બનાવતો, મારું નહીં, હું મારા પોતાના ખર્ચે નહીં બનાવતો,
ગોમ કોઈ માગતું નહીં, કોઈ માગતું નહીં ગોમ. એવી ખોટી હોશિયારી ના મારતા. અને વેમ રાખતો બહાર કાઢી નાખજો.
બરાબર?
આ માલિકીની જગ્યા છે, કોઈ ના જાણતો હોય, મારો ડોહો નહીં જાણતો, પણ હું જાણું છું. અને જોવું હોય તો આવજે કોર્ટમાં, કોર્ટમાં આવજે તું, કોર્ટમાં.
પણ તું લેખિત લાવજે ને ભાઈ, લેખિત લાવજે બધું. ગોમને બતાડજે, ગોમમાં છે.
ગોમ ગોમને જરૂર નહીં ભાઈ, ગોમે માજ્યું હોત તો માજ્યું હતું, ગોમે કશું બનાવતું નહીં.
ગોમ આ આ મંદિર ગોમ જ બનાવે છે,
આ તો હસમુખ કુમાર બનાવે છે લીખતીન.
કશું નહીં.
એવી સમજણ પડી તો બીજાને ના પાડજે, મને ના પાડતો.
કોઈ હસમુખ કોના પ્રાઇવેટ
પણ તમે બનાવી દો એમ કહું છું.
તો અમે બનાવવાના બાપુ, એટો લાયા અમે,
બનાવવાની ઈચ્છા છે?
ના, તમે બનાવી દો એમ કહું છું.
અમે બનાવીશું પણ એટો લાયા છે અમે. તો
આવી ખોટી આડાજી ના કરશો, સારા કોમમાં ખોટું માથાકૂટ ના મારશો અને થવા દો.
સારા કમે ભાઈ, અમે કઈ ખોટું નહીં કરતા.
અહીં અહીં કોઈના બાપની નહીં જમીન નહીં.
આ બાપની મારા બાપની છે, મારા બાપની કીધું ને. તારા ડોહા ખોટી વાત પર તારા ડોહાન પૂછજે.
હરીશ, ખોટી વાત પડે. એટલે મારા ડોહા શું, મારા ડોહા કે જજ થઈ ગયો છે તો લાઈન કે વાત કરો છો ખોટી.
મારે જજ નહીં જોણ જોણે છે ભાઈ, તારા કરતા વધારે દિવ્યા જોઈએ, દિવાળીઓ જોઈએ એને, સમજ્યા?
ના, કશું જ દિવાલે જોઈએ હોય પણ એ બધું ખોટી પડે. સર્વે નંબર આપણો ના લાગે, એ બધું છોડવાનું.
અને સર્વે નંબર મારો લાગે છે, લાગે છે.
ના ના લાગે જ ના. તું કહે ખોટું, તાર જોઈતી હોય તો લાગે.
હા, તો તું કોઈ સાચું, તું કોઈ સાચું, તો તું કોઈ સાચું.
તું કહેતો હોય તારે જોઈતી હોય તો લાગે.
વાત તમારે બધા બંધ બનાવવાનું છે.
ગોમ વાળા બનાવવાના,
બોલાવો પોલીસ બોલાવો.
ફર્સ્ટ બંધ બંધ થયા
બરાબર?
તમે શું કહો બોલો છો?
એટલે કોઈ બોલે કે
બીજા ભાઈ નહીં જોનતા,
ગોમ વાળા બનાવે છે તો ગોમ
બીજા
બોલાવો પોલીસ
વાળા
ભાઈ,
જોણે છે કોઈ?
બોલાવો.
કાર્ય કરતા હોય તો બનાવવું જ પડે.
એક વાત પતી, વારંવાર ઘડી ઘડી વાત વાત નહીં કરવાની,
હલો,
ગોમ તો
બરાબર છે?
હા હે
બનાવ, ગોમ વાળા જ બનાવતા હોય, કોઈ બીજો પોતાની માલિકથી બનાવે કોઈ
ગામ વાળા ગામ વાળા કોઈ બોલે, બીજા કોઈ બોલે
ના, નહીં,
મંદિર?
હા
બધા ગોમારા અહીં આવીને
એવું જોયું તાર
તો બોલે ને, ગામ વાળા જરા બોલે.
ગોમે કોઈને પૂછ્યું?
હા
કોઈ માલિકે હું બનાવું એવું ના હોય યાર.
કોઈને ગોમને પૂછ્યું છે? ગોમને કોઈને પૂછ્યું છે?
મંદિર બનાવતા હોય ધાર્મિક જ બનતું,
ઇન્દિરા દેવે મિટિંગ નથી કરી?
પાછા દોરે બોલે લે
હો,
હલો,
ઇન્દિરા દેવે મિટિંગ કરીને
એટલે પૂછ્યા કરો તો ખરો
ધાર્મિક જ બનતું,
આખા વાણંદને હું નતો ફરાયો?
મીટિંગ કરેલી જ ને.
કઈ
કોઈ નહીં આવ્યું ભાઈ.
ના આવે તો હું અમે શું કરીએ?
કોઈના માલિકનું ના બનતું એવું હોય.
હો, એ ભાઈ આયા હોય એમને
પોલીસ બોલાવો ને.
હું એકલો બનાવતો હોય, તું એકલો બનાવતો
હું
હલો
હોય એવું ના હોય યાર.
વા
ના થાય.
એટલે ઇન્દિરા દેવી મીટિંગ કરેલી, ઘેર ઘેર મોકલેલા વાળાને.
અશોકભાઈને પૂછી લો, અશોકભાઈને પૂછી લો, વાણંદને ના ફરાયા હોય તો કેજો.
હલો, હા,
કોઈ આવે નહીં, કોઈ આવતા નહીં અમે.
ના બનાવતો
હે,
ચાર પાંચ જણા આવે છે તમારે, બીજું કોણ આવે છે?
ના હતા
કોઈ બનાવતો
એ તમારે ચાર પાંચ જણા
કોઈ નહીં.
તમારે ચાર પાંચ જણા જ છે. હવે બોલશો ના ને,
ના, એવો તું હોશિયારી મારતો હોય કે આ જમીન અમે તો જાણે અમારી છે બાપુ,
હોશિયારી મારીને એવું નહીં કરવાનું અમે.
હોશિયારી કોઈ નહીં મારતું પ્રદીપ,
સમજ્યા?
હોશિયારી જ છે ને બધું, હોશિયારી
વ્યવહારિક વાત કરવાની,
એટલે મોહમ્મદ કરો ને કાર્ય નહીં શું થતું?
હોશિયારી જ છે એટલે તો આ બધું ઝઘડા થાય છે.
હોશિયારી કશું નહીં.
હોશિયારી ના હોય.
બનાવ્યો ગામનો
હોશિયારી છે એટલે ઝઘડા થાય છે.
ના હોય પ્રદીપ યાર.
હોશિયારી છે એટલે
હોશિયારી કશું નહીં.
પણ એમને બધો મંદિરો નહીં આપણે બનાવ્યો છે ને, આ સોમવારે નહીં બનાવ્યો?
બધા ભેગા કરો ને, ઘેરથી દહેડી જાવ એમને, ના આવતો એમને બધા આવશે.
નહીં મંદિર.
કોણ ના આવે? કોઈ ભગવાનના કામમાં કોઈ અડાજી ના કરે.
ત્યાં આ બધા આયા છે ને? નહીં નહીં આ નહીં.
કયા આયા છે?
અમે કોણ જાણે એવું છે? મારો સર્વે નંબર મારો છે એમ બોલો.
તો તમે પણ સર્વે નંબર અત્યારે લઈને આવો, ચાલો બંધ કરી દઈએ આપણે. હેડો.
અરે બંધ નથી, બંધ કરવું પડશે. આ મારો હક છે.
તમે સર્વે નંબર લઈને આવો, બતાડો આ ગામને, તો અમે બંધ કરી દઈએ.
આ સર્વે નંબર મારો કોઈને બોલવાની તાકાત તું ના બોલે છે એમ કે મને કોઈ
બરાબર.
ચોવીસ કલાક પેલો કે તું બંધ થઈ જાય, પેલો કે તું બંધ થઈ જાય,
તો કોઈ એમ કે કે ભાઈ તારો સર્વે નંબર તો મને બતાડ દે
આટલા સમજુ માણસ
ક્યાં નહીં તારો સર્વે નંબર એમ, અને તારો નહીં બોગસ આવા બોલે
તમે લઈને આવો, અમે બંધ કરી દઈએ.
એવો જ સમજો ને. આ વાતની મારું જો હતું ના જોતો હોય એનું જોણ એવો જોતો હશે બરાબર. શેડલ હતું તો મારી આ શેડલ નથી ભાઈ, સમજ્યા?
હતી મારે.
ઝઘડો હોય કોઈ દાડો આવે, હાર્યા કાર્યની અંદર ઝઘડો ના હોય કોઈ દાડો.
ઝઘડો ના કરશો ને, થવા દો જે થતું હોય.
એકલા એકલા કરો, તમે કરો એ મોટી પ્રોબ્લેમ છે.
બરાબર.
ભેગા રાખો બધા, બધું થાય.
બધા હંપીને કરો. ભાઈ તમે કહો તું કે મારું, હું કહું મારું, એમાં કોઈનો અવાજ આવે નહીં.
ભાઈ બાપુ મને નહીં પૂછ્યું.
પૂછ્યું જ નહીં
ભાઈ મારો હક લાગે છે, મને નહીં પૂછ્યું બોલ.
ઘરમાં ના પેઈ જાય પૂછ્યા વગર.
કોઈ કોઈનો અવાજ આવે
આ મારો સર્વે નંબર છે, મને નહીં પૂછ્યું કે મારા કુટુંબ વાળો નહીં પૂછ્યું.
એટલે આવું
ગામ સ્તર છે કઈ સર્વે સર્વે નંબર હોય જ કઈ.
રઘુભાઈ તમને પૂછ્યું કઈ?
તલાટીને બોલાવો ને.
અજીતને મને કીધું હરીશલાલ તમે ગમે તે રોકાવો.
ફોન કર્યો અમને. મને ખબર જ નહીં કે એને ખબર નહીં.
અજીતનો ફોન કર્યો.
નકશો જ કઢાઈ લઈએ ને.
વાત કરાયો કે તૈયાર એમ કે.
નકશો જ કઢાય કઢાવવાનો નાખો.
નકશો દુનિયામાં જોતો ના મળે. આ ગ- મારી જોડે છે નકશો એનો.
મળે, કેમ ના મળે?
હો? એનું લેખિત છે.
સરકારના ચોપડે બધું
ઓગણીસો ઉનતાલીસ મોંનો નકશો કોઈ જોડે છે પૂછતા અને લેખિત મારી જોડે હું હાલ દો તને.
એ થયેલું જ હોય.
અને હવે જોનતો હોય તો ડોહા કેમ જોનતો હોય?
તો તમે તમે કઈ નકશો લાયા?
કોણ? અરે બાપુ મારો દાદો
સરકારના રજીસ્ટરમાં નહીં, તમે કઈ લાયા?
નહીં યાર, તાર દાદો ઠાકોર થઈ ગયા જાવ બેહીને ઠાકોરની વાત ના કરે. જે ગામના અમે જે છે એ વાત કર.
શું છે?
ઠાકોર બાકોરની વાત છોડ દે તું.
મારી જોડે બાપુ લેખિત છે.
શું
આ સર્વે નંબર મારો છે એવું.
તો લેખિત હોય લાઈન બતાવી દે ને યાર ખાલી.
પણ તું મારો સાહેબ થોડું છું. હું તને બતાડ દઉં.
તું કહું છું હું બતાવું એમ કહું છું.
હું બતાવી દઈશ પણ એમ.
અલ્યા બધા જે ગોમ બે તો બધું મોગે યાર.
સમજ્યા? આવો બોલે ના આવડે કે મારો સર્વે નંબર એની જોડે છે તે લેખિત? ભાઈ તાર જોડે છે લેખિત?
મારે તો એન્ટ- એની એન્ટ્રી હો પડેલી છે. ખેડૂત જમીન, ખેડૂત જમીન
છે, પણ તારું પણ તારું જોડે છે અત્યારે જોડે બતાડ.
નકલ કાઢીને બતાવ.
પણ બતાડ ને, બતાડ.
છોડો ને યાર.
ખાલી હોશિયારી એવી ને એવી તો અમને હોશિયારી મારતી આવડે. આ સર્વે નંબર મારો છે.
કાલ- કાલ આવશે.
અહીં રણજીત કુવો ને કરેલો ના જો ત્યારે પૂછી લેજે તાર ડોહાને.
બોલા.
ત્યાર પછી
કમતરની
ભાઈ પૂછ્યું તમે ભગવાનનો ગમે અમારો કોઈ આડોપત્ર ના હોય, પણ અમને નહીં પૂછ્યું એટલે અમારો આડોપત્ર.
પણ અમે નહીં જાણતા કે તમારો સર્વે નંબર છે એમ પછી કોણ પૂછવા આવે?
પણ ગોમના ગોમનો માણસો શું કે નહીં?
તરિયાની જમીન
મારા ઘરનો કોઈ ગોમનો માણસ છે કે નહીં?
અંદ્રદેવ ભેગા કરેલા બધાને બોલાયેલા વાળંદ ફેરવેલો
કોઈ નતું, આ ચાર પાંચ જણા હતા. મને તો અહીંથી ભાઈ કોણ કોણ છે?
વાળંદ હું હોવ નતો તે દાન. હું હોવ નતો તે દાન.
ભાઈ કોણ કોણ છે?
હવે હારા કોમમાં કોઈ
કારણ કે હું.
નતો એટલે નતો.
સમજી જા તમે.
સારું કામ હોય તો નહીં આવતા.
નહીં આવતા.
આ તો ગળ્યા ગોઠા કઈ પોંચ ભેરા થાય તો થાય, નહીં તો કશું નહીં થતું.
એ તો કોઈ
અને આ જમીન માટે જે જે લડવું હોય ને મારે અમે લડી લેવાનું, બરાબર?
અહીં લડવા કોઈ તૈયાર નહીં, કોઈ નહીં.
ખાલી ભાદરણ ચૌદસ
પણ બાપુ તો પ્રેમથી કહેવાય ખવાય બોલાવાય કે ભાઈ નહીં જોનતા, બરાબર?
બેરે બેરે આગળ એક કાર્ય
મેં ના કહ્યું, અમે જોનતા નતા આ સર્વે નંબર છે.
એમના ઇલાકામાં બોલાવાનું નહીં.
એવું થાય છે.
પણ હું ગામનો માણસ ખરો કે નહીં?
ગામનો માણસ
તો અહીં બનાવે છે, તમને કોઈ હક- હક ને કે તમને કોઈ વિરોધ છે એવું કે પૂછવું જોઈએ?
બધા ગામમાં એટલે ગામના હકદાર જ હોય બધા કે થોડા.
તો તમારી હોશિયારી નહીં થતું શું આ બીજું?
હોશિયારી શોની?
હોશિયારી કોઈ ના કરતું.
તો પાટા દોરે તો અમારે કોઈ જોનતું નહીં એટલે
હોશિયારી ના હોય અમે કોઈ નહીં.
આ હોશિયારી પાડા
તો શું થાય?
હોશિયારી ના હોય.
અમારા કુટુંબને કોઈ તમને પૂછ્યું નહીં.
ભગવાનનું કામ છે. ઘરમાં ખાલી કથા રાખે તો બધા નહીં કહેતા.
આપણે પોતાનું કોઈ ઘર અહીં બનાવતો નહીં, બરોબર? કે ચાલો અહીં પોતાની માલિકી બનાવે છે કે જે એવું ના ખાલી ખોટા મય
હા, ભેગા નહીં કરતા.
ભગવાનનું કામ છે.
કાર્ય થતું હોય થવા દો, મિલો કોઈ.
ભગવાનનું કામ છે કઈ.
અમને નહીં થાય ભાઈ, ગોમ કહેશે તે દાડ બનશે, એમાં મારો વિરોધ નહીં હોય.
એમાં છોડ તું.
ગોમ કહેશે તે દાડ.
આપણે ભેગા કરવાના.
ભેગા કરો અને બોલાવો
અને મેં હો ટ્રાય કર્યો ભાઈ, ભેગા કરવા શું છે?
નિરાકરણ
તમારે કરતો હોય, હું ચાર દાડો માં છું.
શું માથે નિરાકરણ લાવો પછી કરો.
હા, એ વાત મુદ્દાની છે તમારી.
ઝઘડા કરે
અને એ વાત આપણે સામેલ છે ભાઈ બાપુ.
બોલે બોલે કોઈનું કોઈ બગડવાનું બગડવાનું આપણું જ છે, સમજી લો.
પણ મેં આ રીતે મેં હું તમને એ વાત સામેલ છું કે નહીં કે હું ગામડો માણસ છું.
આપણે બોલશું તો આપણે એવું થશે, એના કરતા એનું નિરાકરણ
મને પૂછ્યું નહીં. કે ભાઈ તમે ગામ જોડે છો, ઘર જોડે છો, તમારે ઘર જોડે બને, તમને કોઈ વિરોધ તો કરો.
રાગ આવે.
અરે ગણપતિ તો એમ હું બધા કહેતા કે એમનું પ્રાઇવેટ મંદિર છે આ આ ભાથીજીનું.
એમ ના રાગ આવે. કોઈ ના, કોઈનું પ્રાઇવેટ નહીં.
અરે મારી જોડે વાત એમને તો નહીં આવી હોય.
પૂજતા આયા તો પૂજે છે બધા, બરોબર?
સમજ્યા?
બધી ખબર પડે તો બધા બધા
ભાથીજીનું છે તો બધા પૂજે છે, આખું ગામ તો પૂજે છે.
પણ તારે એવા કે અમે મેં કોઈ દાડો હોશિયારી મારી?
કોઈ ના યાર એમ કે તમારું છે એમ તો કોઈ ના કહે.
અરે વાત નીકળી ગણપતિની વાત, ગણપતિની વાત બધી ભાઈ, ગણપતિની વાત નીકળી શું છે?
એવું કોઈ કે ના. એ કે ગોડો.
કીધું બાપુ, કીધું.
કે ગોડો.
પણ એ વાત ફરી મને એટલા બધા બેઠા હોય. તો આપણા મોઢે ના હોય. ભાઈ એથી નતું બનતું, તાર તો મને કહેવા આવું જોઈએ ને કે તાર તો મને કહેવા આવું જોઈએ ને, તાર તો મને કહેવા આવું જોઈએ, તે નહીં બનતું મારે, નહીં વાત થતી.
બધાને બોલાય અહીં
કે ભાઈ હરખા કરીને બેઠા
બરાબર.
ગામનું છે એમ જ બોલીએ.
હું જતા હું અશોકભાઈ.
ત્યાર પછી શું કરાવો તમે બધું?
મનુ કાકા.
દાખલા આલો છો.
હા, શું મનુભાઈ આપણે એમનું
આખા ગામમાં બધાને કહ્યા હો, મંદિરે બધા ભેગા થયા.
અહીં નહીં, અત્યારે કોઈ છૂટું પડવાનું નહીં. તૈયારી ઘેર જઈને આવી જજો અડધા કલાકમાં ફરી વારો. એમને ક્યાંનું કે તલાઈન ભારે મીટિંગ છે, તૈયારીમાં આવો એમ. દરેકને કોઈ બી છોકરો છોકરાને કહી દો.
અત્યારે જ એટલે કાલ મુહૂર્ત છે.
કાલે લખવા.
જો બધે કહેતા હો.
પાંચ જણા બોલાવો.
ના ઉભા રહો.
એમ નહીં.
પાટા પાડ્યા બરોબર?
પડી ગયા.
પડી ગયા ને અહીંથી ચાર ફૂટ કે પાંચ ફૂટ તમારી જે જગ્યા છોડવાની, સેન્ટરમાં ખાતમુહૂર્ત કરાવી દેવાનું.
હમ. સારું.
બરોબર.
એ તો કાલ તમે આવો ને. જો.
થવાનું જ નહીં, ઊભું નહીં રહેવાનું, આ તો હેળવાનું.
હો.
મંદિર તો થવાનું જ. જે જગ્યા પર ભગવાન આવીને ઉભો રહે છે એને કોઈ રોકવાવાળું નહીં.
નહીં.
ફરી એને ફેસલો કરવાનો છે ઉપર વાળાને.
દાદા ગોકળ ઠાકોર નતો, આ દાદી ઠાકોર દાદી એટલે સોજા ઠાકોર તો હું એટલે મારા દાદાની બાપા.
એટલે અમારા દાદાને જ તકરાર હતી, બીજું કશું નહીં. પેલા થોડા આપવા ને તો અમને બધું લઈ લીધું, બાકી અમને તકરાર નહીં.
અમને કારભારી
કારભાર રાખેલા.
આવું છે.
આ સમસ્ત ગામ જરા નહીં લખ્યું આખું.
હું હિરોઈન જોતો મને નહીં કીધું.
મોટા મોટા
તમે ઘર તો નહીં બનાવતા હે? જોડે રૂમ
ગામ ભેગું કરીએ ફરી.
સમજૂતી કરો, ગોમ ભેગું થાય પછી કરીએ.
અને એમાં મારો વિરોધ હોત કહેવાનું તમારે.
કોઈનો વિરોધ નહીં કરવાનો.
ના કરાવું.
કોઈને કરવો નહીં, કરવા દેવોય નહીં.
મેં કીધું આ
બરોબર. તારે
કઈ ગયા મનુ કાકા?
કોઈ બહારનો કે
આ મનુ કાકાને કેવડાવી દઈએ. બોલાવો.
શું મનુભાઈ રહ્યા?
મનુ કાકાને કહી દો ને તમે. પૈસા હું હાલ દઉં છું એમને.
અરે હું હાલ દઉં પૈસા.
બોલાવો બધાને.
હા મનલાલ, ઓ મનલાલ.
એને કોઈ નહીં બનતું તો મને આ મોણાને મોકલો. આ પાટો દોરો ચાલો. તો તમારું શું કહેવું? તો હું ના આવું તો એને જો.
આજે બધે ઘે- ઘેર ઘેર ફરી વળો. એક વાગ્યાનો ટાઈમ આલો. બોલો, શું લેવાનું તમારે? લો સો રૂપિયા મારે. ચાલો.
અહીંયા અહીંયા જ ભેગા કરવાના.
અહીં મંદિરે કરો.
હા, મંદિર જ કહી દો, બરાબર. અહીં કોઈ છૂટા ના પડે ને બોલ અ, કેવડાવી દો ને એટલે.
રામદેવ મંદિરનું એવું કહું ને.
હો હો.
શું આબુ તું કહી દે. હે? તારી વાત મને મારે તું બનાવવાનો.
એટલે ભાઈ ચાલો.
અહીંયા જ, અહીંયા જ, અહીંયા જ. નાગેશ્વરી મંદિર એમ કરો.
બોલાવતા ગોમાં ફરતા.
જો ફરતા હો. હો હો, આજે જ.
આજે આજે.
કાલે મુહૂર્ત છે, જે કઈ કરવું આજે પતાવવાનું, આજે જ પતાવવાનું, હમણાં જ પતાવવાનું.
આજે જ, આજે જ,
જે કઈ કરવું એ હમણાં જ પૂરું થવું.
હો હો.
બરાબર.
અને તલાટીને બોલાવી લો, બધાને બોલાવી લઈએ, બરાબર. ના, એને આવવું પડે.